એ હવે લ્યા, અલ્યા ઓય દુખાય છે, ઓય ગળામાં ચો સોપડ્યું તું તેલ? હા ઓય અલ્યા આ મકા સોપડ કી તેલ?
આટલે
અલ્યા હરીભાઈ કદાળી લાવો કે હાલવા કેમ આવતા નહીં?
હા
કદાળી.
કદાચ પણ માજી મેં તમને નતું કીધું પમદાળ આલું છું.
અલ્યા પમદાળ પણ હાલી હાલી અમારે લેવા આવવાનું ભલા આદમી.
અરે પમદાળ હું આલી જોત.
લાવજો ફટાફટ કદાળી લાવો.
અરે પણ મારા થોડી વાડ બાચી પડી છે હુળવાની.
અને આવું થયું છે?
નો જલાણી છે નો
હા શા ને
ઊંઝા ફેર થયું છે વળી.
ઊંઝા ફેરથ્યું છે?
ઓવે
ત્યાં હું સોપડો છો?
હર્ષુ.
એટલે હરીભાઈ હરશું ના સોપડા, કેરોસન સોપડવું પડે.
હા
કેરોસન
ક્યારે છે છોકરા?
ઓય.
એવું એમ?
અને હોભળો મારી વાત, તેલથી ફરક ના પડે ને તો દવાખાને જતા રહો.
હા દવાખાને શું કરવા જવું પડે?
હરીભાઈ રિક્ષ ના લેવાય, ઓમો નોમો ન હુકાઈ જાય
અરે કોઈ નહીં, આ તો કશું નો ના ઉકાય ને દવાખાને જઈને ખાલી ખોટા હજાર રૂપિયા બગાડવા એના કરતા ઘેર મટી જાહે.
તો પછી હજાર રૂપિયા ના ભાગવા તો ભૂપતજી જોડે જતા રહો, જબર ભાગે છે.
અરે ભૂપતજી ચો મફત ભાગી છે,
સો રૂપિયા લે ખાલી તેલના.
પણ સો રૂપિયા ચો હવે મારા પાસે વધના છે હાલ એમ કહું છું હું.
હારું તમારી મરજી. કદાળી કયો મેલી લાવો.
અરે છોકરા પેલા કબાટ ઉપર પડી હાલજે. હાય આ હા મફુજી દુખાય.
દુખાય છે?
ઓવે તમને આવડે હમ કર દે
ના ના મને નહીં આવડતું. વભાડ
તો સાથે હું કા વળજી પડો છો?
આવું લુગડું હોય ને હાદું તો ઊનનું સુલામ કરી લાય ને હોય દબાય.
સારું.
હા ફેર પડે તો ના પડે જતા રહેજો ભૂપતજી દોડી.
હા હારું તો જોઈશે.
કાકા, હું ગરમ કરી લાવું લુગડું.
હારું જા. આ આ
હું
આ દુશ્મન
શું થયું કાકા?
બોલા તું હા
આ તો ઊનું લાય અંદર પાણી ડબોળીને લઈને આવ્યો.
અલ્યા પણ હળવા છે કાલ કયું આમ આવતે પેલ મંડી પર ડાયરેક્ટ છોટાડી દીધું ગળા.
કાકા, તમે જ કીધું તું.
હળવા હળવા છે કાલ.
લ્યો.
આ હળવે હળવે હાથ હાથ ફોરો રાખ ભારે ના. હા આ રાહ દે તું, રવા દે તું. ઓમ આવજે તું, ઓમ ઓમ આય તું, ઓમ આય તું.
હા
હું પેલા ભૂપતજી ભાઈ વળ ભગાઈ જાય, તું રવા દે.
કાકા, તાણ હું તો રમવા જઉં તાણી હું.
એટલે રખડવા નહીં જાવ તું, પેલું જ્યાં ટોમેટો લાઈન મેલે ને એને વાઢી નાખ્યા. હેટ
એ હરીભા, હરીભા,
હા હા,
શું થયું? આ આખા ઓમ ફરીને તાચ્યા.
અલ્યા નો ચલાણી છે.
એ નો હો તલણે પેલા સિક્કા વાળા આયા છે, પેલા રેશન કાર્ડમાં સિક્કો મરાવો તો ને બંધ થઈ જાય પછી.
અલ્યા સિક્કા વાળા કેવા ટાઈમે આયા છે.
ચમ
હવે આવી દોડ લઈને ચો જઉં હું?
તે એ છો તમારે વડ હિસકાવાની છે, અંગૂઠાનો સિક્કો મારવાનો છે.
અરે ન્યાસુ તાકવું પડે કે આમ?
હરીભા પછી દસ દાડા ચેડ આપવાનો છે, કંટ્રોલ નહીં મળે
અલ્યા પણ હવે ના જવાય આવી તો ગોમમાં આવી દોડ લઈને. તું ચમ સમજતો નહીં?
તો. પણ આ તો મારા કાકા જોડે જતા રહ્યા હોત તોય ભાજ્યા લોત.
લે ભાઈ, તાર કાકો ભાજ્યાની વાત સાચી, પણ એને મફત નહીં ભાગતા, રૂપિયા હો લીધી એર્યા. અને મારે તો સાધારણ જ પકડે છે નો.
હવે હરીભા તમે દવાખાને જો તો બે ત્રણ હજાર રૂપિયા થઈ જાય, એ તમે ફટફટ કાઢીને આલો. અમાર કાકો સો રૂપિયા છે ના લી, તમને ખબર છે? મુઘા મુઘું માલિશ કરવાનું તેલ વાપરી છે. આમ દાડાની પબ્લિક કેટલી આવે છે, પછી મજૂરીના લીક ના લી, ખેતરનું કોમે નહીં થતું એમાં ને એમાં તો.
આ વાત સાચી, એના મફત હોય ભાગતા તો બગાઈ નાખો. અને આ તો શું સાધારણ જ છે. હમણાં ઓય ઊંચો તોય હમ થઈ જાય.
સાધારણ એવું છે હરીભાઈ, એવું તો મને ફાવે છે, મારા કાકો ભાગતા હોય છે ને એટલે હું જોઉં છું.
હા હા, ફાવે તન
ફાવે તો જો તમને અમુક થઈ જાય ને મારે એક રૂપિયો જોતો નહીં બરોબર, પણ મારા કાકાને ના કહેતા.
તો કરકી તાણ હમું.
ઊંઝ્યા હતા ને એવું થયું તું એટલે જો પડ્યા જ નતા ને.
ઓવે ના ના, ઊંઝા ફેર થયું છે.
ઓવે પાછા કહેજો આટલા જ ને.
હા
ઉભા રહો. હો હવે છે ને હરીભા, માથું એકદમ ફોરું કરી નાખો.
હા હા, હળવે હળવે હળવે.
હરીભા માથું કડક કરશો તો પછી નહીં મટે.
હા અલ્યા,
મારા કાકો કહેતા હોય છે બધા વડ ભગાવા આવે ને એમ કે માથું ફ્રી રાખો એકદમ. હા આ ટાઈપ હો, ઉભા રહેજો હો, એ મટી ગયું હો.
શું થયું કાકા? હા હું આ
અલા પણ ભૂપતજી ભત્રીજો ઓળ ભાજીને જતો રહ્યો.
તો તો કાકા હારું મટી ગયું કહેવાય તો તો.
અલા મજુ નહીં બાબુ વધી ગયું.
હા
અલ્યા વાડે નહીં મહિલાથી હવે તો અમૂર્તિ.
અંકલજો.
અલ્યા બોલાતા કોકને ના બોલાતા.
હશે.
એ મફુ કાકા, અમાર ઘેર હેડજો જલ્દી.
શું છે? ક્યાં?
મારા કાકાનું વાળ ભાઈ જઈએ, મારા કાકાનું વાળ ભાઈ જઈએ.
હા, અલ્યા ઓય ભાજી કુના ખાઈને ભગાઈ?
એ એમ કહેતા હતા પેલા ભૂપતજી ભત્રીજો નહીં, એને બાજીને જતો રહ્યો.
ઓય હે, અલ્યા હા હા હા,
હા હા, લે હેડજો, વઘા પાડે જલ્દી.
બોલાવે કાકા.
શું કર્યું હરીભાઈ, શું થયું લે?
ઓમણા ઓમણા
હે
ઓમણા
થઈ ગઈ હમી?
હમી નહીં થઈ.
આ તાર છોકરો કે એનો ભત્રીજો આવીને ભાગી ગયો ભૂપતજી નો.
અરે ભૂપતજી ભત્રીજો વાયકણ આ તો મને પેલું કંટ્રોલ નું કેવા મારો વર્ષો તે મન કે હોય ભાગ્ય મને આવડો છે, તે આખું ગળું મળીને જતો રહ્યો છે.
અલ્યા હરીભાઈ, બળદોથી ઓળ છેડતા હોય છેતર તો અભળો મારી વાત, કોક એવું કહેતું હોય ને કે મન છેડતા આવડે છે તો એને બળજિયા ના ઊંપી દેવો હોય.
પણ મને ક્યાં આવી ખબર હતી કે આર્યો આ ઊંટ વૈદું આવું કરશે આર્યો.
ના ના બરાબર છે તમારા માટે તો. એટલે અમે નતું કીધું કે તમે જાતે જઈ આવો ભૂપતજી જોડે.
હવે ઠપકા લેવાનું હમું કરવા કરો કોક, ગમે તે કોક કરો તમે પણ.
હવે હું શું અમુક કરું? લો હેડો દવાખાને, દવાખાને હેડો.
હા જવું પડશે.
ઓવે જવું પડશે ને, ઘરમાંથી લેતા આવો બે ત્રણ હજાર રૂપિયા.
ચાલે પેલો ગોદડા હેઠળ પડ્યા કબાટમાં.
આ મારું કેવું પેલું મોની હોત તો આ દાડો આવત તમારો.
પણ હવે
આટલી બધી કંજૂસી ના હોય.
હવે તો ઠપકો આપણી મરી જાય, બીજું કોઈ નહીં રહ્યો.
હું આ મરી જો તો મરી જો તો પાર આવે. અમને એ ધંધો નહીં કરવા દેતા, ઢોરોને સાર નહીં નાખવા દેતા.
અમે આડા હાથ કરા તમને કાયમ આવી
તાણી આ આડા દાંત કર્યા, દોડીને છોકરો આવ્યો તો આબુ પડ્યું.
એડો
હવે ચેડે હેડો, આમ તાચી ચો હેડજો.
તો આમ જાય આમ ગળું આમ ફળી ગયું ત્યાં ચીમડા તાકું હું.
એટલે એક લાકડું લાવજે કટકો, પકડી ચેડી ચેડી હેડ આવે ના કે ચોય ઢીસકા ગમે તે ચોક જાધા નહીં.
લ્યો.
લે લે ફોન પકડ આવ્યો
લ્યો પકડો,
હું આવું કાકા?
તારે નહીં આબુ તું જા, હું દવાખાને દવા કરીને લાવું છું.
નહીં આપ તું બધા ટોમેટા શાક બનાય.
હેલા છોકરા, આ વળશે ને ધલાણી.
હા, ખાતરની ઠેલી ઉપાડી હતી ખેતરમાં.
અલ્યા ખાતરની ઠેલી ઉપાડવી પડે છે. તા ભણ્યા હોત તો
વાત સાચી હો, મારે બધો એટલો બધો પસ્તાવો થાય છે ને.
તો ભણ્યા હોત તો આ વળ્યો ઝલો જ ને સુખ શાંતિ ચોક નોકરી હારી કરતા હોત.
સાચી વાત.
હવે ભણ, હું પટાકો પાડું છું, ઓળી એકદમ છુટ્ટી કરજે હો.
હા, સારું.
હવે ભર હજી એક જ મિનિટ, બસ ભર. હા થઈ ગયું.
હોવે.
એ તો હળવા હળવા હવે છૂટી થઈ જાય. લે જાય, લા સો રૂપિયા, સો રૂપિયા.
હા, સો રૂપિયા.
ઓય
એ કાકા, હરીબાન તો મયડી નાખ્યા,
ચમ મયડી નાખ્યા ઓમ?
ઓડ મયડી નાખી આખી.
એટલે ભત્રીજા તાનો અળિયા કેને શીખડાયું?
કાકા શીખવાડ્યું નહીં, દોઢું બોલતા હતા, મેં તમારું નામ લીધું એટલે.
એટલે પણ દોઢું બોલો પણ એવી રીતના ઊંટ વૈદું કરવા ના ધવરાય તારે.
કાકા હું પેલા સિક્કાનું કહેવા જો ને તો ઓમ થઈને બેઠા હતા. કીધું હરીબા શું થયું છે કે વડ મસ્કરને કીધું મારા કાકા જોડે જતા રહો, હમું થઈ જાય.
હા
તે કે તાર કાકો કીચો કે મફત કે હમું કરે છે કે સો રૂપિયા લી છે તાણી.
ઓ
તો પાછી હું તો કાકા શું કર્યું ખબર હે? કીધું આમ ઉભા રહો, કીધું આમ માથું રાખો એમ કરીને પાછા આખા મયડી નાખ્યા હતા. આ તો ઓમ માથું થઈ ગયું.
હું આમ તો સારું કર્યું. હરિયો આજા હરિયો શું કરે મારા બેટો ખબર છે?
હું જાઉં.
પાંચ રૂપિયાના મરચાં લાવે અને એમાં એક એક મરચું નાખીને કળી કરી કરીને ખાય છે. એટલે એના જેવાન તો બરોબર કર્યું તે હો કર્યું.
પણ કાકા બોખા પાડે છે.
હવે એ તો હતો ને, હું જતા હોય એને ઘેર હમાતા લેવા. તું બેસી જા હવે, તું નજરે ના પડતો હાલ હો ને પાછો ગજાળ છે.
હું તો દોડીને આવતો રહ્યો એને બોખા પાડ્યા એટલે.
હા કશો હતો ને, હેડ હું જઉં હમણાં. લે હરીજી, એ હરીજી, તો જા લ્યા,
ઓ
તો જા તાર કાકો
એ તો દવાખાને જાય.
દવાખાને લઈ ગયા
ઓવે મફુ કાકો બે જણા.
અને એટલું બધું થયું છે.
ઓવે ઓમ થઈ ગયું ઓણ.
હા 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 હા, એટલે ચાર ના જ્યાં છે.
હમણાં જ જાય.
હાર તો હેડ, હું ઘેર જાઉં પછી આવું ઓટો મારું હો.
સારું.
હવે ભૂપતજી
હા મફુજી, કેવું છે હરીજી હવે?
સારું છે.
સારું છે એમ ને?
ઓવે
હા લ્યો હડો હડો, આપણે મોસામાં બેસીને વાત કરો દુખાય.
ઓવે, ઘણી બધી વાતો જ કરવી છે.
શું કીધું મફુજી ડોક્ટર હોય?
આખી મરડાઈ ગઈ હતી, ત્રણ નોહાની વાટી પડી હતી.
ઓ
ભૂપતજી, આ ના ચાલો હો. તમારા ભત્રીજાને દવા કરતે આવડતી ના હોય, હોય ભાગતે આવડતી ના હોય તો શું કાં આને શીખવાડ્યું તમે?
હવે મફુજી વાત કેવી છે ખબર છે? મારા ભત્રીજાના અમુક કશું ઓક નહીં, બધા ઓક વાયાના છે.
ચમ?
મારા ભત્રીજા એવું કીધું કે મારા કાકા જોડે જતા રહો તો ઓળ ભાજ્યા છે. તો એને ડાયરેક્ટ કેવો જવાબ આલ્યો, તાર કાકો કીધો મફત ઓળ ભાગે છે કે સો રૂપિયા લે છે. હવે મફુજી મફતના સો રૂપિયા લ્યું છું હું?
વાત સાચી, તો મેં વાત કરી, મેં કીધું સો રૂપિયા તો કોઈક તેલ જે માલિશ મારે છે ને એના કીધું લીધી.
તાણે
અરે ભાઈ, એ તો હું હસ્યો તો.
અરે ભાઈ હતા નતા, તમે કંજૂસ કંજૂસ છો.
તાણે
પૈસો ભાગો તો તમારે ઓમ.
સોપડી ચીડી જેવા છે.
હા, અને હેજી વેજી ત્રણ હજાર ખર્ચ્યા,
અને ભલા આદમી હાવ એવું હું પૈસાનું નહીં રાખતો, કોકને મફતે વાળ ભાઈ નાખું છું. તમે આયા હોત અને તમે આયા હોત ને તો એવું હોત તો સો રૂપિયા ના લ્યોત.
સો રૂપિયા પટી જતી
હા, એ બધી વાત સાચી ભૂપતજી તમારી, પણ હવે આ ત્રણ હજાર રૂપિયા આલો આલો, આ ખર્ચો થયો એના.
હવે હરીજી એ તો હું શા ના આલું વાત કરો છો?
આખા દવાખાનું.
તમે જેમ ના હાલો, આ પેલો એ લાવ માગો, અમે આને જો ચો નહીં હાલ તો પૈસા હમણાં.
હમણાં એ તો ફેર ફેર ભાજી નાખશે.
હા હા, એ હલકા તો એને ભાજી નાખું. ભા
તો તમા તમારી જીભ કાબુમાં રાખતા હોય તો કોઈ ના થાય ભલા આદમી, બોલવામાં તમે મર્યાદા કોઈ રાખતા નહીં.
ભૂપતજી, ઉપરાણ ના લ્યો તમે, આમ પૈસા લો છો ને મને હેડો હવે.
હરીજી આ માટે કોઈ રૂપિયો ના આલું ભલા આદમી હું તો.
ચમ ના હાલું એટલે?
તમે તમારો ઓકે ભાજી છે.
અરે વાકે અમાર મને પેલો હમું કરશે, એનું આખું માથું મળીને જતો રહ્યો મારો ઓળશો.
અરે ભાઈ સારું કર્યું કે તમારે આટલે પડ્યું, ન કે તો હા ભાઈ નાખો,
તાણે
હા,
હા ભાઈ નાખો, તમારા વાળી આને શું કેમ હુંપી પડે?
અમાર મને હમું કરશે એટલે.
મફતમાં મટતું તું એમ કહો, અને મફતમાં મટાડવું તું.
તાણે ઊંટ વૈદું કરાય ભલા આદમી એવી રીતના થતી.
તો જો છોકરાને કે ગોદડું આ લેવા ઊંઘી ઘડીક.
હા તો
અલ્યા એ છોકરા,
દવાખાનું આખું ઊંચું કર્યું હતું, દવાખાનામાં સાવા સાવા કરી નાખ્યા. બોઘા કરતા હતા ઠેઠ આજુબાજુના રોડ પરથી પબ્લિક મોય આવી.
ઓ ઓ
તાણી
એટલે આ ભેગ ચોથી લ્યા
હાળવું બોલ.
ઓય,
પેલી હાલ છૂટી કરી નહીં તૂટી જાહે.
ઓય હમુરદાય જાહો.
એક તો વાના નામનું શાંતિ થઈ ગયો તો સારું તું, મારા કેવું વાપરતો જ નહીં. અને એક ટવકે તો કદી નહીં આવતો.
હવે એ તો છોકરું કેવરા હરીજી.
ઉભા થો, ઉભા થો. છોકરાનો સંસ્કાર જેવા તમે આલ્યા હોય એવા હોય.
તાણ શીખ શીખવાડે એવું શીખે તો બાપડો.
તમે જ છો આડિયા જેવા તો પછી
એક તો આ
આવો કાકા આવું.
શું થયું?
ઓય ઓય
અલે હા હા, હજી હજી છોકરા દેહા ને ભલા આદમી.
બાપુજી પટ્ટો દબાવે છે આર્યો, અને કે શું છે આ?
હવે
એ તાણ હવે કંટાળો છે કે દબાઈ ગયું પાર આવે.
હવે એવું નહીં બાપુજી, આના બાપડાને રમેત મોજા છે, કદી ને કદી ના ઘોડા જેવો પટ્ટો પાડ્યો છે તને નવાઈ લાગે છે. બે આવો
એ તો હવે તો કરેલા કરમ આવે ને તો ઘોડાને ઘોડ લગમો નખાવી પડી તાર.
તાણી
શેઠો રહેજો મારાથી, તું જો હમો થવા દેજે મને.
બેઠા હાથે કોઈ દાડો હાડિયા ઉડાડ્યા નહીં, પછી હવે ગળા તો પછી બાંધવા જ પડે પટ્ટા.
હવે હુઈ જો.
બાપુજી મહિના આખો ના ટૂંપો આલીને તાર બીજું શું?
મારે નહીં મારવા, મહી નાખવા તો દવાખાને ના લઈ દો.
હવે સમજી ગયા, પણ સમજી ગયા, સુધરી ગયા. હવે
મારું એ કેવું છે કે તમે આટલી કંજૂસી કરશો ને થોડુંક વાપરવાનું રાખો.
હવે નહીં કરું કંજૂસી, બીજું શું?
પોસ વાગળિયાનું પૂન કરો એટલે દવાખાના ના ભરવા પડે.
કાલે આખો મહેલો જમાડ દઉં ભાઈ.
શું કીધું હરીજી?
એ તો એમ કહું છું કે કાલે આખો મહેલો જમાડી દો આપણો.
હરીજી હું હવે તમને સાચી વાત કરું, આ તો કદી કહેતો નહીં, પણ તમને આટલી ઉંમરથી હું જોઉં છું, કોકના ઘેર તમે ખાતે પાડ્યા, મેં તમારા ઘેર કદી આઠા હાથે આડીઓ ઉડાડ્યો છે?
હા
હા,
તે અમારા ઘેર હજુ કોઈ પ્રસંગ જ આવ્યો નહીં.
ભલા જ ને કોકના તમે રાવણા મોટા થઈને બોલો છો, ઓમ કરાય ને આટલા જણા બોલાવવા પડે, અને તમારો વારો આવે છે એટલે ચોક દબાઈ દો છો. કોક મહેમાન આવી એટલે તમે તમારા તમારા હાચવો છો. હે બાપુજી?
એ વાત સાચી છે.
કદી
જેના હાથે નહીં કહેતા કે જેના હાથે જમ વસેલા હોય શું ખવડાવે.
તાણી ભલા આદમી
હા હારું હેડો હવે એ તો હું હવે આયોજન બધું કમ્પ્લીટ કરીને પછી કહેવરાય ભાઈ.
હા એમ કરી બતાડો તમને નજરી દેખાય.
બસ કઈ ના બતાવો.
સારું
અને સવારે વહેલા જવાનું છે આ માલિશ કરાવવા.
સારું, હું છોકરાને બોલાવા મેલો, તમે આવજો અંગાત.
હારું હારું,
કોને કે બાપુજી, આ તો પેલી કહેવત વાળું છે કે મોડું લોઢું બે ઘણ વધારે ખાય. આ વાયને મને સો રૂપિયા આલ્યા હોત તો ત્રણ હજારમાં ના આપ્યા હોત.
વાત સાચી છે.
તાણી
હવે ક્યાં આવે તો તમારા પજે પડો, હવે બંધો છો મને આયા.
ઓભળો મારી વાત, માણસને પજે પડે કોઈ નહીં મેળ પડે, ભગવાન ના પજે પડો.
બસ.
હા હવે સમજી બધી ફોન થઈ ગઈ મને.
ભગવાન ને પજે પડશો ને એટલે તમારી નામની ખમાન મજા.
હા મારું પોંથો પાટણ હા.